અંકલેશ્વરના કોસમડી ગામ પાસે આવેલ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ તેમજ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે કમા મુનશી શાળા વિકાસ સંકુલનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં વાલિયા, નેત્રંગ, ઝઘડિયા અને અંકલેશ્વર હાંસોટ તાલુકાની મળી કુલ 188 શાળાઓના 380 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રદર્શનમાં 192 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને રિબિન કટિંગ થકી બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય રેખાબેન સેજલિયા, વિજ્ઞાન સલાહકાર પ્રીતિબેન સંઘવી અને શાળાના મેનેજિંગ ડિરેક્ટર નવતમ જાની, આચાર્ય સંઘના પ્રમુખ અમિતસિંહ વાસંડિયા, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના નોડલ અધિકારી ભૂમિકાબેન બોરસિયા, શાળાના કેમ્પસ ડાયરેક્ટર જીતેન્દ્ર ભાલિયા તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
178 જેટલી શાળાઓ આમાં રસ લઈ અને પોતાના બાળકો અને એની કૃતિઓ લઈને આવેલી છે. 192 જેટલી કૃતિનું આજ રોજ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકો અને ટ્રસ્ટીઓના સહયોગથી આ બાળ વિજ્ઞાન મેળો ખૂબ સરસ રીતે ચાલી રહ્યો છે. બાળકોનો ઉત્સાહ પણ ખૂબ સરસ છે અને નિર્ણાયકો દ્વારા સાંજે નિર્ણય પણ આપી દેવામાં આવશે. શાળા સંચાલકોએ અને એસવીએસના કન્વીનર શ્રી જીવણભાઈ અને અમારા ભરૂચ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ના અમારા કન્વીનર શ્રી પ્રીતિબેન અને રેખાબેન અને અમારા વિજ્ઞાન મેળાના નોડલ ઓફિસર ભૂમિકાબેન દ્વારા ખૂબ મહેનત કરી અને આ મેળાને સફળ કરવામાં ખૂબ યોગદાન આપેલું છે.